દામોદર દ્વાદશી મહાત્મ્ય અને સમયની નિશેન. દામોદર દ્વાદશી એ શ્રાવણ માસની શુક્લ પક્ષની દ્વાદશી તિથિમાં મનવામાં આવે છે. દામોદર નામ ભગવાન વિષ્ણુની અન્ય નામોમાંનું એક છે અને તે દિવસે દામોદર રૂપની સ્તુતિપૂર્વક પૂજા કરવાથી જીવનમાં ધાર્મિક, આત્મિક અને સાંસારિક લાભ મળે છે. વર્ગ પ્રકાર. ઇતિહાસ. પુત્રદા એકાદશી, પવિત્રા, પુત્રદા એકાદશી. એકાદશીના દિવસે વ્રત ધારણ થાય છે, જ્યારે દ્વાદશી એમ તે વ્રત તોડી શકાય છે. સમય. શ્રાવણ માસની શુક્લ પક્ષની દ્વાદશી, જે ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ સામાન્ય રીતે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં આવે છે. ઉદાહરણ તરીકે, દામોદર દ્વાદશી 17 ઓગસ્ટ 2024ની જથી ઉજવવામાં આવી હતી. વ્રતકથા, વ્રત ઉપાય અને પૂર્ણફળકથા. એકવાર એક ધાર્મિક વીર પુરુષ ભક્તિ નિષ્ઠાથી દામોદર દ્વાદશી વ્રત ધારણ કરવા બેઠો. તેણે પવિત્રા એકાદશી સુધી નિત્યકર્મ પૂરાં કર્યા, પછી શ્રાવણ માસની દ્વાદશી દિવસે દામોદર પૂજન કરીને કઠાઈનો ઉપવાસ લગાવ્યો. પૂજાપૂર્વ દર્શન. 1. સૂર્યોદય પૂર્વે ઊભો થવો. 2. નિત્યકર્મ, સ્નાન, શૌદ ધઈ શરૂ અમખલા. 3. સ્વચ્છ કપડાં પહેરવા. 4. દિવસે અન્ન પાણી ન લેવું, નિત્યપોષક ફળ, દૂધ, ફળિયો આમ સ્વીકૃત છે. પૂજા વિધિ. ધૂપ, દીવા, ફૂલ, ફળ, અક્ષત, પાણી સહિત પાંચ પંચ વસ્તુઓ સરવાળીને પૂજા. ભગવાન વિષ્ણુ, દામોદર ને પંચામૃત અભિષેક. દૂધ, દહીં, ગોળ, મધ, ફળના રસ. વાણીઓ, સ્તોત્રો, વિષ્ણુ સહસ્ત્રનામ, ભાગવત અથવા દામોદર ઉપકારક મંત્ર જપવું, પડવું. મનમાં જય દામોદર ઉચ્ચારવું. દાન અને ઉપચાર. બ્રાહ્મણોને અન્ન, ચોખા, ફળ, કપડાં દાન કરો. ગેવા વાસણા કરતાં સેવા શ્રદ્ધા મુખ્ય છે. વ્રત ઓછાણ અથવા તોડી શકાય તેવી શરતો. જો 9 દિવસ નકોરડા ઉપવાસ આળસે ન આવે તો એકટાણું પણ પાડવી. પુત્રદા એકાદશી પરાના સમયથી સવાર સુધી ઉપવાસ રાખવો. બાદમાં ધર્મજન્મ, અર્થજન્મ, કામજન્મ કામ, મુકિતજન્મ, સર્વયજ્ઞ ફળની પ્રાપ્તિ થાય છે. પૂજા પૂર્ણ થયા પછી પ્રમુખ વિધિ કરી પ્રસાદમાં ગોળ, ઘી, ઘઉંનો લોટ, ચૂરમીનું પ્રસાદ ચડાવવું. અમેરી જન્મમાં આત્મશુદ્ધિ, ધન, સમૃદ્ધિ અને માન મળી શકે છે. દામોદર દ્વાદશી પૂજા વિધિ વિધાન બિંદુવાર. 1. સવારના સમયે શ્રાવણ માસની દ્વાદશી ત્યાં સૂર્યોદય પહેલા ઉઠો. 2. નિત્યકર્મ પૂર્ણ કરી સ્વચ્છ પોશાક પહેરો. 3. સ્મરણ રાખો, વ્રતપૂર્વી એકાદશીનું વ્રત પુત્રદા એકાદશી માટે પણ આયોજન કર્યું હોય. 4. પૂજા માટે શુદ્ધ જગ્યા તૈયાર કરો. પીળા, સફેદ ગાંઠ ચોખા, ફૂલ, દીવા, ઘી, ફળ, જુઈ, અક્ષત, ગોળ, ધૂપ.
5. ભગવાન દામોદરનું મૂર્તિ અથવા ચિત્રને કેન્દ્રમાં રાખી પૂજા કરો. પૂજા કાર્યક્રમ ક્રમાંક ક્રિયા. 1. ધૂપ, દીવા, ફૂલ, મીઠાઈઓ અર્પણ. 2. પંચામૃત અભિષેક પૂજા. 3. અભિજ્ઞાપન મંત્ર, શાંતાકાર, ઉચ્ચ આરવું. 4. વિષ્ણુ સહસ્ત્રનામ, ભાગવત વાંચન શ્રવણ. 5. ભાવપૂર્વક જય દામોદર મંત્ર જપણ. 6. બ્રાહ્મણોને દાન દાન. 7. પ્રસાદ ફેરવો, ચોખા, ગોળ, ઘી, ઘઉં લોટ. 8. પૂજા સમાપ્ત થયા પછી મંત્રોતારીઓથી પૂજન પૂર્ણ કરો. 9. પુત્રદા એકાદશી એન 15 સમય પરાન માંગ ઉપવાસ તોડી શકાય. દામોદર દ્વાદશી વ્રતના લાભ અને મહાત્મ્ય. મોક્ષ અને સ્વર્ગાભિપ્રણતિ. પવિત્ર એકાદશી અને દ્વાદશીનું નિયમબદ્ધ વ્રત લેતા આત્મશુદ્ધિ અને અપ્રાપ્તિનું યશસ્વી માર્ગ બનતું માનવામાં આવે છે, જેમ મોટી યજ્ઞોની પૃષ્ઠ પ્રતિષ્ઠા ફળ મળે છે. સૌત્રામણી યજ્ઞ, ગોમેધ યજ્ઞ, નરમેધ યજ્ઞ, આ ત્રણેય યજ્ઞ ફળ પ્રાપ્ત થાય છે. ટી પ્રાપ્તિ, સંપત્તિ, શાંતિ, આયુ, સમૃદ્ધિ, પરિવારની સુખ સ્થિતિ, માન સન્માન. આપ્યું જનાર બક્ષીસ. પુત્રદા એકાદશી સહીન વ્રત કરનારા પુરુષ સ્ત્રીઓ માટે સંતાન લાભ, પરોક્ષ પુરુષોત્તર સ્વરૂપ પોતાની વાર્તાનું વૈશ્વિક અનુવાદ. થી વધુ એક વાર કેપપુરવાળાઓમાં એક અથાગ ભક્તે વ્રત પૂરા શ્રદ્ધાથી આરંભ્યાં. પૂર્ણપૂજન પછી તેના ઘરનું વાતાવરણ જ બદલાઈ ગયું, શાંત, સમૃદ્ધ અને દીર્ઘગતિવહુ. જેમ કથા વાર્તા દર્શાવે છે, વ્રત પાંજરમાં નક્કી હોય ત્યારે ઈચ્છિત ફળ સ્વયં પ્રગટ થાય છે. વાસ્તવમાં એવી માન્યતા છે કે શ્રાવણ માસમાં દામોદર રૂપમાં shrikrishna ભગવાન પૃથ્વી પર આશરે હાજર હોય છે અને તેમના ભક્ત અનુભવ માટે અનન્ય આશીર્વાદ આપે છે. સારાંશ શબ્દોમાં, દામોદર દ્વાદશી એ શ્રાવણ શુક્લ પક્ષની દ્વાદશી છે, જેમાં ભગવાન વિષ્ણુની દામોદર રૂપ પૂજા કરાય છે. પૂજામાં વ્યાપક વિધિ અને ભક્તિ હોવી જોઈએ. ઉપવાસ, અભિષ્કાર, સ્તોત્ર જાપ, દાન, પ્રસાદ વિતરણ વગેરે. આ વ્રતથી ધન, આરોગ્ય, સંતાન, ઈશ્વરીય કૃપા મળી શકે છે અને અપ્રાપ્તિનું માર્ગ મળે છે. વ્રતકથા સમ 10 કત્તી દ્વારા દર્શાવે છે, જે સમયાંતરે ગુમ થઈ ગઈ હોય, હવે પુનઃસ્થાપિત છે. અંતિમ શુભેચ્છા. જય દામોદર. આ વ્રત પ્રથાને મનમાં નિષ્ઠા તથા શ્રદ્ધાની ભાવના સાથે મનાવજો. તમને અને તમારા પરિવારને સર્વદા સૌભાગ્ય, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય એવી હું કામના કરું છું. વાચન નોંધ: ઉપર આપેલી કથા અને વિધિને તમારીની જરૂરી તદનુકૂળ રીતે રૂઢિએ સ્વીકારો અને પુખ્ત માન્યતા પ્રમાણે અંજામ આપો.